મિત્રો, ગુજરાતનો એક એવો રાજા કે જેણે એક વચન ખાતર પોતાના જ સગા દીકરાનું માથું ઉતારીને આપી દીધું. અને કહેવાય છે કે છ વર્ષથી પડેલા જે દુકાળ અને પોતાનો જીવ જોખમમાં મૂકીને એ વરસાદ લાવ્યા. એક રાજા કેવી રીતે કુદરતી વરસાદને નીચે ધરતી પર લાવી શક્યા? તો આવો જાણીએ વીર એભલવાળો અને સાઈ નેસડીનો ઇતિહાસ. મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. કહેવાય છે કે એક સમય ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા અને મહાસાગરો છલી વળ્યા અને ચારે બાજુ પાણી જ પાણી હતું અને માત્ર ઊંચે ડુંગર ઉપર નાના નેહડાઓ જ સલામત હતા અને એ નેહડામાંથી એક નાનકડો દીવો ટમટમી રહ્યો છે. અને કહેવાય છે કે ઘોડો એવા તોફાન, એવા વરસાદની માલિપા એ દીવાના એંધાણે એંધાણે ડગલા માંડતો માંડતો જાય છે અને પોતાના પીઠ ઉપર રહેલો અસવાર જરીકે જોખમાય નહીં એમ ખેસવતો ખેસવતો ડગલા માંડતો માંડતો એ ડુંગર ઉપર જે દીવો બળે છે ત્યાં નેહડા ઉપર જાય છે. અને હાલતો હાલતો ઘોડો એક ઝૂંપડીની ઓસરી પાસે આવીને ઊભો રહ્યો અને ઘોડાએ પોતાના ગળાથી હણહણાટી કરી અને એ ઝૂંપડીમાંથી ઘોર અંધારે એ ઝૂંપડીનું કમાડ ઉઘાડી અને અંદરથી કામડી ઓઢેલી એક સ્ત્રી બહાર નીકળી અને પૂછ્યું કે અલ્યા, કોણ છે ત્યાં? અને જવાબમાં ઘોડાએ ઝીણી હણહણાટી કરી. ત્યાં તો બાઈએ ઘોડાના માથે હાથ ફેરવ્યો અને પાછળ જોયું તો એનો અસવાર ટાઢો હેમ થઈને ઘોડાની પીઠ ઉપર ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે એ અસવારના બે હાથ વીંટળાઈ આવ્યા છે. અને હે જગદંબા, લાજ રાખજે એમ કહીને એ બાઈએ અસવારને ઘોડા ઉપરથી નીચે ઉતારીને અને તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવડાવ્યો, ઘોડાને ઓસરીમાં બાંધી અને આદમી જીવે છે કે નહીં એ જોવા માટે બાઈએ એના હૈયામાં હાથ મૂકીને જોયો. ત્યાં ઊંડા ઊંડા ધબકારા ચાલતા હતા. સ્ત્રીના અંતરમાં આશાનો તડકો જાગ્યો અને પછી તો ઝટઝટ ચૂલો સળગાવ્યો અને છાણા અને લાકડાના દેતવા કર્યા અને ગોટો બનાવી બનાવીને ટાઢા બોર જેવા શરીરને શેકવા લાગી. ઘરમાં બીજું તો કંઈ ન હતું, પણ ખૂબ જ શેક્યું, પણ શરીરમાં સળવળાટ થયો નહીં. આ બે ભાન પુરુષને ભાન આવતું નથી, છતાં જીવતો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. બાઈ વિચારે છે કે શું કરું, મારે આગળ છતે જીવે આ નર આવ્યો છે, શું બેઠો નહીં થાય અને આ મારે માથે પાપ ચડશે? સ્ત્રીનો જીવ મૂંઝાવા માંડ્યો, ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોડિયું પોતાની સામે મરવા પડ્યું છે.
ત્યાં ઓચિંતા એને કબૂતરને જોયું કે જેમ પોતાના માળામાં પોતાના ઈંડાને સેવી રહ્યું હતું અને પોતાના શરીરનો ગરમાવો ઈંડાને આપે ત્યારે જ ઈંડામાંથી બચ્ચાઓ બહાર આવે. આ દ્રશ્ય જોઈ અને સ્ત્રીને વિચાર આવ્યો કે મારા શરીરનો ગરમાવો આ પુરુષને આપું તો કદાચ આની ટાઢ ઉડે અને તે ભાનમાં આવે. અને આવું વિચારીને જુવાન સ્ત્રીએ પોતાનું શરીર ઠરેલા ખોડિયાની પડખે લાંબુ કર્યું અને કામડીની સોડ તાણી લીધી અને પોતાની હૂંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. અને ધીરે ધીરે ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા, શરીર સળવળ્યું અને સ્ત્રી ત્યાંથી ઊભી થઈ ગઈ અને ચમચી ભરી ભરીને એ પુરુષને મોંમાં દૂધ પાયું. પ્રભાતે પુરુષ બેઠો થયો, ચકડ વકડ ચારે બાજુ જોવા લાગ્યો એટલે પૂછ્યું કે હું ક્યાં છું અને તમે કોણ છો બેન? ત્યારે એ સ્ત્રી બોલી કે તું તારા ધર્મની માનેલી બેનના ઘરે છો, મારા વીરા ડરીશ નહીં. બાઈએ બધી વાત કરી. આદમી ઉઠી અને સ્ત્રીના પગમાં પડી ગયો અને બાઈએ પૂછ્યું, તું કોણ છે ભાઈ? બહેન, હું એભલવાળો, તળાજાનો ધણી, તું દેવરાજ એભલવાળો? હા બેન, એભલવાળો. પણ બાપ એભલવાળા, તારી આવી દશા કેમ? શું બન્યું હતું? ત્યારે એભલવાળો કહે છે કે તળાજામાં સાત વર્ષનો દુકાળ પડ્યો અને મારી પ્રજા કડકડતી હતી. આભમાં કટાટોપ વાદળો થાય પણ ટીપુય પાણી ન પડે. અને તપાસ કરતા ખબર પડી કે બધી જગ્યા દુકાળ છે, પણ એમાં એક કાળિયાર હરણ લીલું ઘાસ ચરે છે અને કાળિયારના શિંગડામાંથી પાણીની અખંડ ધાર થતી આવે છે. અરે આ તે કેવું? હા બેન. અને તપાસ કરતા ખબર પડી કે એક વાણિયાએ પહેલા અનાજનો ખૂબ જ સંગ્રહ કર્યો અને પછી કોઈ તંત્ર મંત્ર જાણતા વ્યક્તિ પાસે જઈ અને એની પાસે દોરો કરાવી અને હરણના શિંગડામાં ડગરી પાડીને એમાં દોરો ભરી અને ડગરીને બંધ કરી અને બારે મેઘને બાંધ્યા છે અને એ દોરો જો નીકળે તો જ વરસાદ વરસે. અને પછી બન્યું એવું કે હરણ તો જંગલમાં ક્યાંક આગળ નીકળી ગયું અને આમ ને આમ સાત વર્ષના દુકાળ થયા છે. અને પેલા વાણિયાનો અનાજનો સંગ્રહ એને ખૂબ જ મોંઘા ભાવે વેચેલો અને આવી વાણિયાની ખરાબ નીતિને કારણે મારી પ્રજા ખૂબ જ હેરાન થઈ બેન. અને પછી જાણ્યા પછી હું તરત જ ઘોડે ચડ્યો અને જંગલમાં કાળિયાર હરણને શોધવા નીકળી પડ્યો અને કાળિયાર હરણ મળ્યું અને એને પાડીને એનું શિંગડું ખોલી અને દોરાને જેવો બહાર કાઢ્યો અને ત્યાં તો બારે મેઘ તૂટી પડ્યા.
અને હું રસ્તો ભૂલ્યો અને ટાઢથી થરથરતો હું થીજી ગયો અને પછી શું થયું ને એની મને ખબર નથી. વાહ રે મારા વીરા વાહ, તારા વારણા લઉં, અમર કાયા તબજો મારા વીર એભલને. વીર એભલવાળો કહે છે કે બેન, તારું નામ શું? ભાઈ, મારું નામ સાઈ નેસડી છે અને મારો ચારણ દુકાળ ઉતારવા માટે દુકાળ ઉતારવા માટે માંડવે ગયો છે. સાત સાત વર્ષ વીતી ગયા છે અને હવે ભેંસો લઈને એ ઘરે જ આવતો હશે. અને સારું ત્યારે મારી બેન, આજે તો હું તને કંઈ આપી શકું એમ નથી, પણ વીર પાસે લેવા કોકદી તળાજી આવજે. ખમ્મા મારા વીર, હું જરૂર આવીશ. અને આરામ થયા પછી એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. સાત વર્ષ પછી વરસાદ થયો છે, ચારે બાજુ લીલું છમ થયું છે અને એવા ટાણે ચારણો ઢોર લઈ પરદેશથી પાછા ફર્યા. પછી તો સાઈ નેસડીનો ધણી આવ્યો અને એના ધણીને એ સાઈ નેસડીએ આ એભલવાળાની વાત કહી સંભળાવી. અને ગામેત્રેથી આવતા તરત જ પોતાની પરણેતરને કોઈ અજાણ્યા માણસની આ રીતે સેવા કરીને એ વાત સાંભળી અને એને ઠીક ન લાગ્યું. અને એમાં વળી એને કાને પાડોશીએ વાત નાખી કે પારકા મર્દને તારી સ્ત્રીએ સાત દિવસ સુધી ઘરની અંદર રાખેલો. અને આ વાત સાંભળીને ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું અને પોતાની કંકુવર્ણી ચારણી ઉપર એ ખીજાવા માંડ્યો. છતાં ચારણી તો ચૂપ રહીને બધા વેણ સાંભળી જતી હતી. હવે એક દિવસ ચારણ ગાયો દોવા બેસે છે અને ચારણીના હાથમાં વાછડું છે. હવે ગાયો દોતા દોતા ચારણીના હાથમાંથી વાછડું છૂટી ગયું અને ગાય પાસે પહોંચ્યું. અને પછી તો ચારણ ખીજાયો અને બધા દિવસની રીસ એ સમય બહાર આવી. અને ચારણે એને આંખો કાઢીને પૂછ્યું કે તારું ધ્યાન ક્યાં છે, તું કોને સાંભળી રહી છે? અને હાથમાં જે ડોલ હતી એને લઈને સાઈ નેસડીના શરીર ઉપર કાળો પ્રહાર કર્યો અને ચારણીના વાહામાં ફટકો પાડ્યો અને એનું મોં લાલ ચોર બની ગયું. અને પછી તો ચારણીથી સહેવાયું નહીં અને દૂધના બોગાણામાંથી અંજલી ભરી અને આથમતા સૂર્યની સામે બોલી કે હે સૂર્યનારાયણ, આજ સુધી મેં સહન કરી લીધું, પણ હવે બસ હદ થઈ છે. જો હું પવિત્ર હોઉં ને તો ખાતરી કરાવો દાદા. અને એમ કહીને ચારણ ઉપર અંજલી છાંટી અને છાંટતા તો સમ સમ છમ કઈ અંગારા છૂટ્યા હોય ને એમ ચારણને અંગે અંગે આગ લાગી અને ફોલ્લા પડી ગયા અને ફોલ્લા ફૂટી અને પરું ટપકવા લાગ્યું અને ચારણ બેસી ગયો અને નેહડીના નેણા નીતરવા લાગ્યા. અને થોડા દિવસમાં તો ચારણનું શરીર સડવા માંડ્યું. અને પછી તો આંસુ સારતી સાઈ નેહડીએ ગંદા શરીરની ચાકરી કરે છે. અને પછી આશરે એક દિવસ કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી અને કંડિયો માથે ઉપાડીને સતી સાઈ નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી.
અને રાજા એભલને ખબર પહોંચાડી અને રાજાએ પછી બેનને ઓળખી અને આદર સત્કારમાં કોઈ ખામી ન રાખી હો. પરંતુ બહેનની પાસે કરંડિયામાં અંદર શું છે? કરંડિયો એક મિનિટ પણ કેમ આઘો મૂકતી નથી? પછી ઓરડાની અંદર ઝીણી ઝીણી વાતો કોની સાથે કરતી હશે? આવી અનેક શંકાઓ રાજાને થઈ. એટલે એકાંતે જઈ અને બહેનને મનની વાત પૂછી. એટલે બહેને કરંડિયો ખોલીને ગંધાતા અને સડી ગયેલા પોતાના સ્વામીનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. અરે રે બેન, આ દશા? હા ભાઈ, હા ભાઈ, મારા કરમ. અને પછી ચારણીએ બધી વાત કરી સંભળાવી. અને રાજા પૂછે છે કે હવે કોઈ ઉપાય? એટલા માટે તો તારી પાસે આવી છું ભાઈ. ફરમાવો મારી બેન, ફરમાવો. બની શકશે વીરા? કરો પારખું. એક જ ઉપાય છે મારા વીરા, બત્રીસ લક્ષણના પુરુષના લોહીથી જો આ શરીરને નવડાવું તો જ આ ચારણ બેઠો થાય. વાહ વાહ, કોણ છે બત્રીસ લક્ષણો? હાજર કરો. એક તું અને તારો દીકરો. વાહ રે બેન વાહ, ભાગ્ય મારા કે મારો લોહી આપીને હું તારો ચૂડો અખંડ રાખીશ. ત્યાં તો ત્યાં તો કુંવરને ખબર પડી અને તેને આવીને કહ્યું કે બાપુ, આ પુણ્ય તો મને જ લેવા દો. અને પછી છેવટે બાપે પોતાના જ હાથે તલવાર ચલાવી અને પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું અને ચારણીના સ્વામીને લોહીમાં સ્નાન કરી અને સાજો થયો. અને એભલે પ્રાણ સામે પ્રાણ આપીને કરજ ચૂક્યું. અને આજે પણ સાઈ નેસડીનો ટીંબો તળાજેથી થોડે આગળ ચારણોના ગામ પાસે આવેલો છે. અને પછી તો એભલવાળાના અને પુત્રના દુહા એવા અમર બની ગયા. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ A one Gujaratiને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.